હેલો મિત્રો, good morning, welcome to my new vlog. કાલ રાતે સિદ્ધનાથ મહાદેવ ગયા હતા, રવિવાર હતો એટલે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે ડાયરેક્ટ અહીંયા મંદિરથી જ બ્લોગ ચાલુ કર્યો સીધો સવારે. સિદ્ધનાથ મહાદેવ ગયા હતા તો એમાં હું છું થોડુંક મોડું થઈ ગયું, પછી રાતે કાંઈ બ્લોગ બનાવ્યો નહીં, મિની રીલ્સ બનાવી. અને અત્યારે મેં કીધું કે અત્યારે બ્લોગ ચાલુ કરું. તો અત્યારે મસ્ત સોમવાર છે શ્રાવણ મહિનાનો, તો મેં કીધું બ્લોગ ચાલુ કરી દીધા અને બતાવું મંદિરે આરતી બારતી.
શાંતિ રાખની બાબા.
બહુ તગડી રીતે દર્શન થયા, વારો આવ્યો ન આવ્યો. સોમવાર હોય એટલે મહાદેવના દર્શન કરી લેવાના શ્રાવણ મહિના, બરાબર ને? ગાડી આપણી પાસે આવી ગયા, ગાડી લઈને નીકળી, કારણ કે ખૂબ મોડું થાય છે. એટલે ઓફિસે પહોંચી પછી આગળની વાત કરી. તો ઓફિસે અત્યારે 6 વાગી ગયા, નાસ્તો કરવાનું મન છે, નાસ્તો લઈ આવ્યા. મેં કીધું થોડો ખાઈ તો કંઈક મજા આવે. અત્યારે લિફ્ટમાં શું જઈને ખાઈ થોડો. તો ફાઇનલી ગાઈસ અત્યારે 7:30 વાગી ગયા છે ને હું છૂટી ગયો છું. તો ચાલો ફટાફટ નીકળીએ હવે આપણે ઘર સાઈડ. આપણી ગાડી એકલી જ છે પાર્કિંગમાં અહીંયા. તો હવે આ ઓફિસમાં અમે 5થી 8 જણા વહીતા છે ને એટલા જણા રહી છે હવે અહીંયા. બાકીના હવે સીધી ફેરવે નહીં વાત સાચી. જો અહીંયા આ લોકો રાંધીને ખાય. તો આપણી ગાડી આવી ગઈ છે, આખું પાર્કિંગ ખાલી છે, લઈને નીકળીએ ઘર સાઈડ. તો ગાઈસ આજનો બ્લોગ થોડોક નાનો ભીનો, મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું અહીંયા રહોડામાં આવીને જ બનાવું, કારણ કે અહીંયા શાંત હોય એટલે અવાજ થોડોક વ્યવસ્થિત આવે. તો આજે બહુ નાનો બન્યો છે, કાલે આપણે જેમ બને મોટો બનાવશું ને બધી જ વસ્તુ બતાવશું, તો તમે બન્યા રહેજો.